સૌરાષ્ટ્રમાં ઘેડ પંથકમાં દર વર્ષે ચોમાસા દરમિયાન વરસાદ તારાજી સર્જે છે. હજારો વીઘામાં ખેતીના પાકને નુકસાન પહોંચે છે. ઘેડ પંથકમાં સર્જાતી વરસાદી તારાજી અટકાવવા તંત્ર દ્વારા પ્રથમ વખત સેટેલાઇટ દ્વારા સર્વે હાથ ધરવામાં આવ્યો. આ ટોપોગ્રાફી સર્વેની કામગીરીમાં ઘેડ પંથકમાં આવતી નદીઓ કેવી રીતે કંટ્રોલ કરી શકાય અને કેવી રીતે પાણી ભરાવાને અટકાવી શકાય તે દિશામાં અભ્યાસ કરવામાં આવી રહ્યો છે. સર્વે દરમિયાન ઘેડમાં આવતી નદીઓ પર કયા સ્થળે ડેમ બનાવી શકાય તેનો પણ અભ્યાસ ચાલી રહ્યો છે. બેંગલુરુની એક ખાનગી કંપનીને આ સર્વેની કામગીરી સોંપવામાં આવી. ઘેડ વિસ્તારમાં પાણી દ્વારા સર્જાતી તારાજીને કેવી રીતે અટકાવી શકાય તે માટે સરકાર દ્વારા પ્રોજેક્ટ હાથ ધરવામાં આવ્યો અને આ પ્રોજેક્ટ દ્વારા સમસ્યાનો ઉકેલ આવશે તેવો ખેડૂતોને આશાવાદ છે.
એટલે લાસ્ટ વર્ષે જે પૂર આવ્યું ત્યારબાદ માનનીય મુખ્યમંત્રી સાહેબની સૂચના મુજબ આનો આપણે એક સર્વે કરવાનું આવ્યું હતું. સર્વેમાં શું આજ સુધી ન થયો હોય એવો સર્વે થશે આ, કે ભાઈ નદીઓ તો આવે છે પણ આપણે કઈ રીતે કંટ્રોલ કરી શકીએ. એટલે આના માટે આપણે એક સર્વે માટે સેટેલાઇટ બેઝ સર્વે બનાવવાનું આપણે નક્કી કર્યું કે ભાઈ જે આખી ઘેડની ટોપોગ્રાફી છે એનો સ્ટડી કરે. આખો સર્વે ચાલુ કરી દીધો છે, 2 મહિના જેવો સમય થઈ ગયો છે અને એ સર્વેના રિઝલ્ટ આવ્યા બાદ આપણે કઈ રીતે આ ઘેડનો પ્રશ્નનું સોલ્યુશન લઈ આવવું એનું આપણે આખું એનો ચિતાર મળશે.